માં બારે મેઘ થયા ખાંગા. કરમડ, જોબાળા, નાગનેશ ક્રોઝવે પર પાણી ફરી વળતા સંપર્ક ખોરવાયો. ચુડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ત્રીજી જુલાઈ વહેલી સવારથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. ચુડા તાલુકાના કુડલા, કોરડા, ચોકડી, ગોખરવાળા, કરમડ, જોબાળા, નાગનેશ, ભગુપુર વગેરે ગ્રામ્ય વિસ્તારમાં અંદાજે સાડા ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાનો અહેવાલ સાંપડી રહ્યા છે. ગોખરવાળા ગામના ઉપરવાસમાં ભારે વરસાદ થતા ગોખરવાળા ડેમ છલોછલ ભરાઈ જતા છલકાયો. કરમડ જોબાળા ક્રોઝવે પર પાણી ફરી વળતા વિદ્યાર્થીઓ તથા શૈક્ષણિક અને આરોગ્ય સ્ટાફ ખોરવાતા ગામ લોકોએ ટ્રેક્ટરની મદદથી રોડ ક્રોસ કરાવી તેઓને સામા કાંઠે મોકલ્યા હતા. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળતા ધારાસભ્ય કિરીટ ચરણાના માર્ગદર્શન હેઠળ લીંબડી નાયબ લીંબડી નાયબ કલેક્ટર, ચુડા મામલતદાર, ચુડા તાલુકા વિકાસ અધિકારી અને તંત્ર એ ફ્લડ કંટ્રોલ મારફતે ગામડા ગામડાઓનો સંપર્ક કરી પૂરની પરિસ્થિતિનો વિગતો મેળવી રહ્યા છે. ચુડા પંથકમાં પ્રથમ વરસાદે ખેડૂતોએ કરેલા વાવેતરનો આજે ભારે વરસાદના કારણે પૂરના પ્રવાહમાં મોટાભાગનો પાકનું ધોવાણ થયું હોવાનું અહેવાલ મળી રહ્યો છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર ભારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. Limbdi live news, Ashwin Sirana, Limbdi.
શું નામ તમારું ભાઈ?
મારું નામ મુલાણી રવિ મહેશભાઈ. ઉપરવાસમાં વરસાદ થવાથી કરમડ, જોબાળા, સરાવા બરાવા બધાને રાણપુર જવા માટે તકલીફ પડે છે. તો અહીંયા ફૂલ પાણી ભરાય છે. બે કલાકથી અમે ઊભા છીએ, પાણીમાં જાય એવું નથી.